અંકલેશ્વરમાં તાલુકા સેવા સદન કચેરી ટ્રેઝરી ઓફિસ નજીક રેકર્ડ રૂમની બહારના ભાગે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ધુમાડા નીકળતા કચેરીના અધિકારીઓ બહાર દોડી આવી ફાયર વિભાગને જાણ કરી હતી. પાલિકા ફાયર ટીમ સ્થળ પર પહોંચી ગણતરીના સમયમાં આગ પર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વરમાં તાલુકા સેવા સદન કચેરી નિત્યક્રમ મુજબ કામકાજ હજુ શરૂ થયું હતું તે દરમિયાન કચેરીના પાછળના ભાગે આવેલી ટ્રેઝરી ઓફિસ નજીક રેકોર્ડ રૂમની બહારના ભાગે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગના કાળા ભમ્મર ધુમાડા દેખાતા કચેરીમાં રહેલા અધિકારીઓ અને કર્મચારીઓમાં નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. આગની જાણ અંકલેશ્વર પાલિકા ફાયર બ્રિગેડને લશ્કરોને કરવામાં આવતા તેઓએ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. લશ્કરોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આગમાં કોઈ જાનહાનિ નુકસાની નહીં થતાં અધિકારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. રેકોર્ડ રૂમમાં કોઈ અસર થઈ ન હતી, માત્ર બહારના ભાગે પ્લાસ્ટિક તેમજ એક્રેલિક સ્ટ્રક્ચરમાં નુકસાન પહોંચ્યું હતું.